હું દિલ્હી જાઉં છું, હજી વાત પૂર્ણ નથી થઈ, હજી ચૂંટણી દૂર છે, ફૈઝલ પટેલ. એક સમયના પોતાના જ ગઢમાં અસ્તિત્વની લડાઈ ઉપર આવી ગયો અહેમદ પટેલનો પરિવાર. મુમતાઝ પટેલે ટ્વીટ કરી પોતાની નારાજગી વ્યક્ત કરી, તો ફૈઝલ પટેલે પત્રકાર પરિષદ યોજી પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી. ઈ ખાતમુહૂર્ત. આગામી છવ્વીસ ફેબ્રુઆરી અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું ખાતમુહૂર્ત પીએમ નરેન્દ્ર મોદી કરશે. અંકલેશ્વર માટે ઓગણચાલીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાની નવીનીકરણ કરવામાં આવશે. અડચણ. અંકલેશ્વરમાં પુનગામ સુધીનો એક્સપ્રેસ વે તૈયાર છતાં પ્રારંભ ન કરાયો. વળતરના મુદ્દે અટકેલ કામગીરીને લઈ અંકલેશ્વરની કામગીરીને લઈ એક્સપ્રેસ હાઈવેનો લાભ ના મળ્યો. તંત્ર સૌથી વધુ ઇન્ડસ્ટ્રીઝ ધરાવતા અંકલેશ્વર વાહન ચાલકોને એક્સપ્રેસ વે માટે હાલ ભરૂચ જવું પડશે.